રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને ભાજપ તરફી મતદાન કરવા મુસ્લિમ સમાજના અગ્રણીનું મુસ્લિમ સમાજને નિવેદન. વારાહીના રસુલખાન મલેકે મુસ્લિમ સમાજને ભાજપ તરફી મતદાન કરવા અપીલ કરી. સાથે સાથે અમુક લોકો મુસ્લિમ સમાજને ગુમરાહ કરી તેમને ખોટી રીતે ભટકાવી રહ્યા છે, તેમની વાતોમાં ના આવી વિકાસની વાતોની અંદર આવી ભારતીય જનતા પાર્ટી તરફ મતદાન કરવા અપીલ કરતા વારાહીના રસુલખાન રમતખાન મલેક.
રહેમત ખાન મલિક, વારાહી. હું ભારતીય જનતા પાર્ટી પ્રદેશમાં અ, ઉપાધ્યક્ષ તરીકે રહી ચૂકેલો છું. રાધનપુર નગરપાલિકાની ચૂંટણીમાં આજે અમે વોર્ડ નંબર બે અને ત્રણના પ્રવાસમાં આવ્યા હતા અને વોર્ડ બે અને ત્રણના મુસ્લિમ સમાજના તમામ જાગૃત મતદારોને અમે એક સંદેશો આપ્યો છે કે ભારતીય જનતા પાર્ટીએ આપણા પર ભરોસો મૂકી અને રાધનપુર નગરપાલિકાની ચૂંટણીની અંદર અઠ્યાવીસમાંથી સાત ટિકિટો આપણને આપી હોય તો આપણી પણ ફરજ છે કે આપણે તનતોડ મહેનત કરી અને આપણા જે કંઈ ઉમેદવારો છે અને એની સાથે આપણી સાથે બીજા પણ ભારતીય જનતા પાર્ટી જે પણ ઉમેદવારો છે એ ઉમેદવારોને બહુમતીથી વધુ વધુ જીતાડીએ, એના માટે આપણે બધા કામે લાગી જઈએ એવો સંદેશો આપ્યો અને બધાએ અમને સત અ, સારી રીતે આવકાર પણ આપ્યો છે અને અમને વિશ્વાસ પણ આપ્યો છે કે આ વખતે અમે સો ટકા બધા સાથે મળી અને મુસ્લિમ સમાજના માણસો, અમને પણ ભરોસો છે કે ભારતીય જનતા પાર્ટી આટલો જો વિશ્વાસ અમારા પર કરતી હોય તો અમે આ વખતે ભારતીય જનતા પાર્ટી સો ટકા તમામ ઉમેદવારોને વિજેતા કરશું.